Chhotaudepur જિલ્લાના રાઠ વિસ્તારમાં આવેલા બાબા ટુંડવા અને આઈ ટુંડવીના બે ડુંગર પર અખાત્રીજના મહિના દરમિયાન મોટી સંખ્યામાં લોકો દર્શન કરી પોતાની આખડી છોડી વર્ષ સારું ગયુંનો આભાર વ્યક્ત કરી આવનારું નવું વર્ષ સારું જાયની કામના કરે છે. રાઠ પ્રદેશમાં આવેલા બે પહાડો આસ્થાનું પ્રતીક બન્યા છે અને અખાત્રીજના દિવસથી વરસાદના આગમન સુધીના અખાત્રીજના મહિનામાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરી ધન્યતા અનુભવે છે. જમીનની લેવલથી અંદાજિત ત્રણ હજાર મીટરની ઊંચાઈ ધરાવતા આ બે પહાડો પર એક પહાડ પર બાબા ટુંડવા બિરાજમાન છે તો બાજુમાં આવેલા બીજા પહાડ પર બાબા ટુંડવાની પત્ની આઈ ટુંડવી બિરાજમાન છે. દંતકથા અને લોકમાન્યતા મુજબ બાબા ટુંડવા એક સમયે લોકોની જરૂરિયાત મુજબ નાના અને ધીરતા હોવાની લોકચર્ચા ચર્ચાઈ રહી છે. તે મુજબ જૂના જમાનામાં લોકો સાંજે દેવ સમક્ષ ડિમાન્ડ મૂકી આવતા અને સવારે બાબાદેવ મૂકેલ માંગણી મુજબ નાના આપતા હોવાની પણ માન્યતા આ વિસ્તારમાં ચર્ચાઈ રહી છે. ત્યારે આ પહાડ પર પગદંડી રસ્તા પર ચડવું એટલું જ મુશ્કેલ હોવા છતાં Pithora Samachar છેક પહાડની ટોચ પર પહોંચી અહીંયાનો ગ્રાઉન્ડ રિપોર્ટ આ મુજબ પ્રસ્તુત કરે છે.
છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારમાં આવેલા બાબા ટુંડવા અને આઈ ટુંડવી આ બે પહાડો ઉપર અખાત્રીજના દિવસે મેળો ભરાવાની જે પરંપરા છે, વર્ષોથી આ પરંપરા આજે પણ જળવાયેલી છે. આજે અખાત્રીજના દિવસે આ બાબા ટુંડવાના પહાડ ઉપર લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવ્યા છે. અહીંયા આવીને લોકો માથું ટેકવીને પોતાની રાખેલી આખડીઓ જે છે, આખડીઓમાંથી મુક્તિ મેળવતા હોય છે. છોટાઉદેપુર જિલ્લા સહિત આદિવાસીઓ જે છે, આદિવાસીઓ અખાત્રીજને નવ વર્ષ તરીકે ઉજવીને માને છે. ખેતી સાથે જોડાયેલા લોકો અખાત્રીજના દિવસથી નવા વર્ષની ખેતીની શુભ શરૂઆત કરતા હોય છે. ત્યારે આ જે બાબા ટુંડવા છે, બાબા ટુંડવાની ટોચ ઉપર અત્યારે ઊભા છે અને આ જ ગામના એક ભાઈ જે છે, વડીલ છે, એ પણ દર્શન કરવા માટે આવ્યા. એમની સાથે જ વાત કરીશું. તમે કયા ગામથી આવો છો ને અહીંયા દર્શન કરવા આવ્યા છે, શું કહેશો?
અહીંયા અમે મોટી સડલીના છે, અમે ત્યાં દર્શન કરાય છે.
હમ
નખાત્રીનો મેળો દર વખતે ભેગા મળે છે, એટલે ખાતરી અમે મનાવીએ છીએ, નખાત્રી વાળીએ છીએ.
બરાબર બરાબર.
ને એ મધ્યપ્રદેશના હોય, કોઈ બી ગામડે ગામડેના બધા અહીં માન લેવા છે, માન છૂટો આવે છે ને માન પૂરી થાય છે.
હા, અચ્છા અચ્છા, બરાબર. આ આ દર વર્ષે આ ડુંગર ઉપર મેળો ભરાતો હોય, કઈ રીતના હોય છે?
હા, દર વર્ષે ભરાય છે અખાત્રીનો.
અખાત્રીજના?
હા, દર વર્ષે.
બરાબર બરાબર.
પછી આખો મહિનો ખરો ને, પાંચમો મહિનો આખો ચાલે છે દર્શન, રવિવાર ગુરુવાર ચાલે છે દર્શન બધા ગુરુવાર.
હા, બરાબર બરાબર બરાબર. રવિવાર ને ગુરુવારે બી મોટી સંખ્યામાં લોકો આવે.
હા, આવે છે.
તો ખાસ કરીને લોકો આમ આ જે પહાડ ઉપર ચડવાનું હોય છે, નાના છોકરાઓ બી ચડી જતા હોય છે, તો આમ આ શું માન્યતા શું છે આ આ પહાડ ઉપર?
એને બાબા ટોંડવા આઈ ટોંડે એનો સહારાથી છે ને કોઈ કોઈ છોકરા થાકતા નહીં, કંઈ નહીં, ઉપર ચડી જાય છે અને દર્શન કરીને ઉતરી જાય છે શાંતિથી, કંઈ નહીં તકલીફ નહીં પડતી.
હમ બરાબર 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 છે. આ વિસ્તારના લોકોની માન્યતા છે કે એક પહાડ ઉપર બાબા ટુંડવા બિરાજમાન છે, તો બીજો જે બાજુમાં પહાડ છે એ પહાડ ઉપર આઈ ટુંડવી બિરાજમાન છે. આ બંને જે દેવો છે એ પતિ પત્ની હોવાનું માનવામાં આવે છે. એક સમયે આ જે બાબા ટુંડવા છે, બાબા ટુંડવા હુંડી પણ આપતા હોવાની લોકોમાં માન્યતા છે. સદીઓ પહેલા લોકોમાં એક માન્યતા હતી કે જે બાબા ટુંડવા છે, બાબા ટુંડવા લોકોને નાનાની જે જરૂરિયાત હોય એ પણ પરિપૂર્ણ કરતા હોય છે. લોકો સાંજે આવીને આ બાબા દેવના સ્થાનક ઉપર અહીંયા ડિમાન્ડ, પોતાની ડિમાન્ડને મૂકતા હોય છે. તો બાબા ટુંડવા જે છે એ બાબા ટુંડવા લોકોની ડિમાન્ડમાં નાના પણ ધીરતા હોવાની આ સ્થાનક ઉપરની માન્યતા છે. એ ઉપરાંત અહીંયા એક જે પાણીની ટાંકી પણ અહીંયા કોતરવામાં આવેલી છે. વર્ષો પહેલાં જે ખરું એ વર્ષો પહેલાં જે આ પાણીની ટાંકી છે, પાણીની ટાંકીમાં જરૂરિયાત મુજબનું પાણી પણ ભરેલું હોવાનું લોકોમાં માન્યતા છે અને એના અવશેષો આજે પણ આ પાણીની ટાંકીના જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ જે બાબા ટુંડવા દેવ છે, બાબા ટુંડવા દેવ ખૂબ આસ્થાના પ્રતીક બન્યા છે. દર ગુરુવારે, રવિવારે પણ લોકો મોટી સંખ્યામાં આવીને અહીંયા પોતે રાખેલી જે બાધાઓ છે, બાધાઓને પરિપૂર્ણ કરીને ધન્યતા અનુભવે છે. ખાસ કરીને અખાત્રીજ છે, અખાત્રીજ એ અખાત્રીજમાં આદિવાસીઓ એવું માને છે કે અખાત્રીજથી પ્રકૃતિ પોતાનું નવું સ્વરૂપ ધારણ કરે છે. જેમ કે વનસ્પતિઓ જૂના પાન જે છે, જૂના પાનને નવી કૂપળો કરીને નવા પાન આવતા હોય છે. તો પશુ પંખીઓ પણ પોતાની જે રૂવાટી છે રૂવાટી બદલતા હોય છે. સા સરીસૃપો પણ પોતાની જે ચામડી છે ચામડી ઉતારીને નવી ચામડી ધારણ કરતા હોય છે. એ ઉપરાંત પંખીઓ પણ પીછાઓ નવા ધારણ કરતા હોય છે. જેથી આદિવાસીઓ માને છે કે અખાત્રીજથી પ્રકૃતિ પોતાનું નવું સ્વરૂપ ધારણ કરે છે અને તેથી જ અખાત્રીજથી અખાત્રીજ જે છે એને આદિવાસીઓ નવ વર્ષ તરીકે ધામધૂમથી ઉજવે છે. ખાસ કરીને અખાત્રીજ આજે છે, પરંતુ આ છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં અખાત્રીજને ગામ દીઠ અલગ અલગ દિવસે ઉજવવામાં આવે છે અને અખાત્રીજ જે છે અખાત્રીજ આજે પણ લોકો પ્રાચીન સમયની જે સદીઓ જૂની પરંપરા છે એ પરંપરા મુજબ જ ઉજવતા હોય છે. આ જે બાબા ટુંડવા અને આઈ ટુંડવીનો પહાડ જેની વાત કરીએ તો આ પહાડ જમીની લેવલથી પાંચ કિલોમીટર ઊંચાઈએ આવેલો આ પહાડ છે. ખાસ કરીને ચડવા માટે પગદંડી રસ્તો છે. આ પહાડ ઉપર ચડવું એટલું જ મુશ્કેલ હોવા છતાં લોકો ખૂબ જ આસ્થાપૂર્વક આ પહાડને ચડી જતા હોય છે. નાના નાના બાળકો, આ આપણી સાથે જ જે બાળક છે એ એટલું જ નાનું બાળક છે, પરંતુ મોટા માણસો નહીં ચડી શકે એવું આ બાળકો પણ આ પહાડ ઉપર ચડીને બાબા ટુંડવાના દર્શન કરતા હોય છે. અમે પણ આ પહાડ ઉપર ચડવા માટે ખૂબ જ એટલી પરિશ્રમ થયો છતાં પણ અવારનવાર આ પહાડ ઉપર ચડીને બાબા ટુંડવાના દર્શન કરવાની જે ધન્યતા અને મજા આવે છે તે ખૂબ આહલાદક હોય છે. આપ જોઈ શકો છો કે આ ઊંચાઈને પહાડ ઉપર જે વનરાજી છવાયેલી છે અને જે આહલાદક દ્રશ્યો છે, આહલાદક દ્રશ્યો એટલા સુહામના લાગી રહ્યા છે. ખાસ કરીને આટલી ગરમીમાં પણ આ પર્વત ઉપર ગરમીનો અહેસાસ થતો નથી. એટલું આહલાદક દ્રશ્ય અહીંયાથી જોવા મળી રહ્યું છે કે આ પર્વત ઉપરથી નીચે નીચે ઉતરીને ઘરે જવું જવાનું પણ મન ના થાય એટલા જ આહલાદક દ્રશ્યો અહીંયા અમારા કેમેરામાં કંડારાયા છે. ખાસ કરીને જે આ છોટાઉદેપુર જિલ્લામાં મહત્વનું ધાર્મિક સ્થળ ગણાય તો બાબા ટુંડવા, આઈ ટુંડવી, બાબો રતુમાળ, એ સિવાયના બાબા વાઘોસ્થળ જેવા અનેક પર્વતો ઉપર આદિવાસીઓના દેવો બિરાજમાન છે અને આ બધા જ પર્વતો ઉપર આદિવાસીઓ અખાત્રીજના દિવસે પૂરી શ્રદ્ધા, ઉમંગ, ઉલ્લાસ અને આસ્થાપૂર્વક તેની પૂજાપાત્રી કરતા હોય છે. પ્રકૃતિ પૂજક આદિવાસીઓ આજે પણ એટલી જ આસ્થા પોતાના બાબા દેવોમાં ધરાવે છે અને બાબા દેવ એ બીજા કોઈ નહીં પરંતુ આદિવાસીઓના પૂર્વજો જ છે. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhotaudepur.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।